નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કાલોલમાં મિશન મંગલમ શાખાની મહિલા અધિકારી સામે સખી મંડળના ગ્રુપો પાસેથી સરેઆમ લાંચ લેવાના આક્ષેપો થતાં ભારે રોષ ફેલાયો છે. એક વર્ષથી સખી મિત્રોને પણ પગાર અટકાવી રાખ્યો હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. તાલુકા પંચાયત ખાતે કચેરી ખાતે અનેક રજૂઆતોના પગલે આજે પંચમહાલના સાંસદ રાજપાલસિંહ જાદવ અને ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે આ અધિકારીની અને મહિલાઓની મુલાકાત લીધી હતી. કાલોલ તાલુકા પંચાયત કચેરી ખેત સ્થિત મિશન મંગલમ શાખાના બેંક સખીઓએ સોમવારે સાંસદ રાજપાલસિંહ અને ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ સમક્ષ મિશન મંગલમ શાખાની મહિલા અધિકારીએ પાછલા એક વર્ષનો પગાર અટકાવી રાખ્યો હોવાની રજૂઆત કરતા તેના પગલે મુખ્ય મહિલા અધિકારી સામે તાલુકાના અનેક ગામોમાં ચાલી રહેલા સખી મંડળો એટલે કે સ્વસહાય જૂથની મહિલા સભ્યો પાસેથી રોકડી કરતા હોવાનો અને જો લાંચ ન આપે તો સખી મંડળોની લોન પાસ નહીં કરાતી હોવાના પણ આક્ષેપો ચાલી રહ્યા હતા. જેના સામે સાંસદ અને ધારાસભ્ય આજે તેઓની મુલાકાત લીધી હતી અને તેમની પાસેથી જે હકીકત છે તે જાણવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે ચોંકાવનારી ઘટનાઓ પ્રકાશમાં આવી હતી. કાલોલ મિશન મંગલમ શાખાના અધિકારી દ્વારા સ્વસહાય જૂથોને આર્થિક પ્રવૃત્તિઓ કરવા માટે જૂથ દીઠ આપવામાં આવતી લોન અને રિવોલ્વિંગ ફંડમાંથી દસથી વીસ ટકા લેખે ભારોભાર રૂપિયા ઉઘરાવવામાં આવતા હોવાના ચોંકાવનારા આક્ષેપો થયા હતા. એક જૂથ પાસે લોનના કમિશન પેટે દસ હજાર અને રિવોલ્વિંગ ફંડમાંથી એક જૂથ પાસે દસ હજાર રૂપિયા સુધીની માંગણી કરતા કરવામાં આવતી હોવાના આક્ષેપો પણ થયા હતા. ત્યારે પંચમહાલ જિલ્લા સાંસદ રાજપાલસિંહ જાદવ અને ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે મિશન મંગલમ શાખાના ટીએલએમ અને સખી મંડળોની લોન પાસ કરવા માટે રોકડ કમિશનની કડક ઉઘરાણી કરતા હોવાની તેમજ જો પૈસા ન આપે તો લોન પાસ નહીં કરાતી હોવાના આક્ષેપોના પગલે તેઓની મુલાકાત લીધી હતી. તેમનો પાસેથી જવાબ માંગ્યો હતો. કેટલીક બેંક સખીઓને છેલ્લા બાર મહિનાથી પગારની ફાઇલો પણ અટકાવી રાખી પગાર ભથ્થાનું ચૂકવણું ન કર્યાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. કાલોલ મિશન મંગલમ યોજનાની મહિલા અધિકારી સામે સ્વસહાય જૂથોની સખી મંડળોની હૈયાવરાળ અગાઉ મોબાઈલની ઓડિયો ક્લિપો પણ ફરતી થઈ હતી, જેમાં તાલુકા અધિકારીના ત્રાસ અંગે પોતાની હૈયાવરાળ પણ ઠાલવી હતી. ત્યારે કાલોલ તાલુકામાં આ કૌભાંડ આચર્યું હોવાની નું જાણવામાં મળી રહ્યું છે. ત્યારે રાજપાલસિંહ જાદવ અને ધારાસભ્યએ મહિલા અધિકારી રૂબરૂમાં ઓડિયો ક્લિપના પુરાવા સહિતના સીધા આક્ષેપો અંગે તેમની પાસેથી જવાબ પૂછતા અધિકારીની હાલ તો બોલતી થઈ ગઈ હતી અને મહિલા અધિકારી કોઈપણ અધિકાર જવાબ આપી શક્યા નહોતા. ત્યારે આ કૌભાંડ અંગે અનેક સવાલો ઉઠી રહ્યા છે.